નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 5 તારીખ 10મો મહિનો 2024ને શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ અને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ સોયાબીનનો ભાવ 886 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું સોયાબીન, એકદમ ચોખ્ખું સોયાબીન જોઈ શકાય. સોયાબીન ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. ભાવ પણ સારો થઈ ગયો, 886 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ 882 રૂપિયા થયો. ક્વોલિટી વિશે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું એકદમ ચોખ્ખું સોયાબીન, 882 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ 870 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું સોયાબીન, 817 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ 879 રૂપિયા થયો છે. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીનું એકદમ ચોખ્ખું સોયાબીન, 879 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. આ સોયાબીનનો ભાવ 884 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના સોયાબીન, એકદમ ચોખ્ખા સોયાબીન, 884 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 62 કટ્ટાનો વકલ. 880 રૂપિયા ભાવ થયો આ સોયાબીનનો. ક્વોલિટી છે વાત કરીએ તો એકદમ ચોખ્ખું સોયાબીન જોઈ શકાય. 880 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 871 રૂપિયા ભાવ થયો. સોયાબીનની ક્વોલિટી છે વાત કરીએ તો ક્વોલિટીમાં તો સારું હોય સોયાબીન. 871 રૂપિયા આજ કા ભાવ સોયાબીન કા જુનાગઢ માર્કેટિંગ યાર્ડ.